જેટલી વધારે અરજી તેટલું વધારે વજન. ચાલો અમદાવાદ, ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આપ સૌ જાણો છો તે જ પ્રમાણે કાયદાકીય સંમેલનનું આયોજન કરેલું છે. કાયદાકીય સંમેલન શેના માટે છે? તો Promulgation, રીસર્વેમાં જમીન વધઘટ જેવા અઢળક પ્રોબ્લેમો થયેલા છે, એટલે કે જે કાયદાકીય નિવારણ માટે છે. જે ખેડૂત ભાઈઓ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે તેમનો ખૂબ ખૂબ આભાર, અને જે ખેડૂત ભાઈઓનું રજીસ્ટ્રેશન બાકી છે તે વહેલી તકે કરાવી લેજો. અને જો ઓનલાઈન પ્રોસેસ ના આવડતી હોય રજીસ્ટ્રેશનની, તો તમે જે દિવસ, એટલે કે સંમેલનના દિવસે ત્રણ જાન્યુઆરીએ જ્યારે આવશો ત્યારે પ્રવેશ દ્વાર પર પણ રજીસ્ટ્રેશનની પ્રોસેસ હશે, તો તમે ત્યાંથી પણ નામ નોંધાઈ શકો છો. સંમેલન સવારે નવ વાગ્યાથી શરૂ થઈ જશે, જેમાં રજીસ્ટ્રેશન, કાગળો જમા કરાવવાની કાર્યવાહી, આ બધું થશે. અને એ દિવસે હું પણ ત્યાં રૂબરૂ હાજર રહીશ, તો તમે મને પણ મળી શકો છો. કોઈ પણ પ્રકારના ભાષણ કે સભા નથી કરવાની, માત્ર ને માત્ર કાયદાકીય નિવારણ માટે જ આપણે આ સંમેલનનું આયોજન કરેલું છે. તેથી વહેલી તકે તમારા ડોક્યુમેન્ટની જે પ્રોસેસ છે બધું પતાવી દેજો અને ભાઈ બીજનું જમવાનું જમીને તમે તમારા ગામ તરફ આગળ વધી શકો છો. અંતે જે ખેડૂતોને રજીસ્ટ્રેશન બાકી છે તે વહેલી તકે આ રજીસ્ટ્રેશન કરાવી લેજો, અને તમારી આજુબાજુમાં જે આ આ તકલીફથી જે પણ પરેશાન હોય ને તે ખેડૂત ભાઈઓને પણ આ બાબતે જાણકારી આપજો અને બને તો સાથે લેતા આવજો. જેટલી વધારે અરજી તેટલું વધારે વજન. જય ભારત, જય જય ગરવી Gujarat.